આદિયોગી શિવને ઓળખવા એટલે કે જાણવા માટે આપણે એમની જીવનયાત્રા જોઈએ તો એનામાં એ બધા જ લક્ષણો છે જે સામાન્ય મનુષ્યમાં હોય છે, જે એક સમયે ઘણી બધી વસ્તુઓનો મહાસંગમ છે, જે સૌથી સુંદર છે અને જે કુરૂપ પણ છે. તે એક મહાન સંન્યાસી છે, જ્યારે તે એક ગૃહસ્થી એટલે કે સંસારી પણ છે. તે સૌથી વધુ અનુશાસન પ્રિય છે, જ્યારે તે ભાંગ પીનાર પણ છે. તે એક નર્તક છે નટરાજના સ્વરૂપમાં, જ્યારે તે પૂર્ણ રૂપથી સ્થિર પણ છે. દેવતાઓના પણ આરાધ્ય છે અને દાનવોના પણ આરાધ્ય છે. દુનિયાના બધા જ પ્રકારના જીવો એમની પૂજા કરે છે. આપણે બધા જે શિવ માટે કહીએ છીએ ત્યારે આપણે એ પણ સમજવું જોઈએ કે આનાથી સાવ ઊંધું પણ એમના માટે સાવ સાચું છે. શિવ સજીવમાં પણ છે અને શિવ નિર્જીવમાં પણ છે. શિવ સૂક્ષ્મ કણમાં પણ છે અને શિવ જ સંપૂર્ણ બ્રહ્માંડ છે. જ્યારે શિવ સૌથી વધુ કરુણામયી છે અને તે સૌથી ભયાનક ભૈરવ પણ છે. તે સર્જક પણ છે અને તે સંહારક પણ છે. તે તાંડવ મૂર્તિ પણ છે અને સાથોસાથ તે અચલેશ્વર છે, જે પૂર્ણ શાંત અને સ્થિર છે. તે મોહિલે તેવા સુંદર અને પ્રેમપૂર્ણ એવા રોમેન્ટિક દેવ છે. શિવ એક યોગી છે જેને કોઈ નામ જ ન આપવું જોઈએ, કારણ કે નામ આપવાનો અર્થ સીમિત કરવું અથવા તો નાનું કરવું થાય છે. સાથોસાથ તેના ઘણા બધા નામ છે જે આખા બ્રહ્માંડને તેની જટિલતા સાથે અભિવ્યક્ત કરે છે. તે બધા જ અસ્તિત્વની એક રહસ્યમયી કથા છે. જો તમે આ વ્યક્તિને સ્વીકાર કરી શકો છો જે આ સંસારમાં પ્રાપ્ત તમામ જટિલતા અને સરળતાથી ભરપૂર છે, તો તમે આ જીવનને જ પાર કરી લીધું સમજજો, એટલે કે મોક્ષ મેળવી લીધો જાણજો. શિવના આવા સ્વરૂપનું ધ્યેય તમારા તાર્કિક મનને સંપૂર્ણપણે નષ્ટ કરી નાખવાનું છે, એટલે કે તમે જીવનના નવા જ રસ્તા પર અગ્રેસર થાઓ જે તમને પરમ શિવની પ્રાપ્તિ તરફ લઈ જાય. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને જો તમને પણ આવી શિવ વિશેની અદ્ભુત અને વિરોધાભાસી લાક્ષણિકતાઓની જાણ હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. હર હર મહાદેવ.